આ જગ્યાના જે તમને દર્શન થઈ રહ્યા છે તે અમદાવાદના કાલુપુર વિસ્તારમાં જે હેરિટેજ સ્થાન તરીકે ઓળખાય છે. આ રસ્તા દ્વારા સ્વામિનારાયણ કાલુપુર મંદિરમાં પણ જવાય છે. તેમજ અર્વાચીન ગુજરાતી સાહિત્યના પ્રથમ કવિ એવા દલપતરામ કવિનું સ્મારક પણ અહીં આવેલું છે. કવિ દલપતરામનો જન્મ 21 જાન્યુઆરી સંવત 1820માં થયો હતો અને તેઓ શ્રીમાળી બ્રાહ્મણ હતા. 8 વર્ષની વયે તેઓએ ગઢડામાં શ્રીજી મહારાજ એટલે કે ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા હતા અને જ્યારે તેમને દર્શન કર્યા હતા તેની તે જ મૂર્તિ તેમના અંતરમાં રહી ગઈ હતી અને વસી ગઈ હતી અને તે મૂર્તિ તેમને કદી ભૂલાણી ન હતી. 14 વર્ષની ઉંમરે મૂડીમાં તેઓએ ભૂમાનંદ સ્વામી પાસે વર્તમાન ધરીને કંઠી પહેરી હતી અને સ્વામિનારાયણ ધર્મ કવિ દલપતરામે સ્વીકાર્યો હતો. ત્યાર પછી તેઓએ દેવાનંદ સ્વામી પાસે કવિતાનું જ્ઞાન મેળવ્યું હતું. તેઓએ હરિલીલામૃત ગ્રંથ વડતાલમાં પદ્યમાં રચ્યો હતો. તેમજ તેમના દીકરા નાનારામ દલપતરામે જન્મ્યા કૌશલ દેશ વેશ બટુનો આ શ્લોકની રચના કરી હતી. આમ અમદાવાદ કાલુપુર જાઓ ત્યારે આ જગ્યાના દર્શન કરવાનું ચૂકતા નહીં. આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોતા હોય તો લાઈક ને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.